તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારામાં આવેલી સયાજી ગ્રાઉન્ડ ખાતે આગામી એકત્રીસમી મે બે હજાર પચીસના રોજ સવારે સાડા પાંચ કલાકે સાયક્લોથોન ભવ્યનું આયોજન કરવામાં આવ્યું છે, જેના આયોજન અંગે કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક મળી હતી. બેઠકમાં કલેક્ટરશ્રીએ પ્લાસ્ટિક પ્રદૂષણ અટકાવવા અને પર્યાવરણ જાળવવાની અગત્યતા પર ભાર મૂકી વધુમાં વધુ નાગરિકો સહિત સરકારી વિભાગોને સાયક્લોથોનના સહભાગી થવા અપીલ કરી હતી. આ બેઠકમાં વિવિધ આયોજન તેમજ સુવ્યવસ્થા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય નાસ્તા, પાણી સહિત એનર્જી ડ્રિંકની સુવિધા, સાયક્લોથોનના રૂટ પર ટ્રાફિક નિયંત્રણ, કાયદો વ્યવસ્થા અને જાળવવા રૂટ નક્કી કરવા તેમજ સમગ્ર કાર્યક્રમના પ્રચાર પ્રસાર માટે બેનરો લગાવવાની કામગીરી સહિતની કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી હતી. નોંધનીય છે કે કાર્યક્રમના ભાગરૂપે સાયક્લોથોનના રૂટ પર આવતા જનક સ્મારક હોસ્પિટલ ખાતે પ્લાસ્ટિક પ્રદૂષણ અટકાવવા અને પર્યાવરણ બચાવવાના સંકલ્પ સાથે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી રામ નિવાસ બુગાલિયા, નિવાસી અધિક કલેક્ટર આર આર બોરટ, પ્રાંત અધિકારી શ્રી સંદીપ ગાયકવાડ, વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janadesh news.